નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra શહેરના એસઆરપી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સૌપ્રથમ વખત ડીપીએમ એટલે કે દાહોદ, પંચમહાલ અને મહીસાગર ઓક્શન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૌદ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. સાથે જ ઓક્શનમાં ત્રણસો ચાલીસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. ત્યારે મોડી રાત્રે યાદગાર અગિયાર અને યાદગાર અગિયાર બે વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી, જેમાં યાદગાર અગિયારની તેર રનથી જીત થઈ હતી. વિજેતા ટીમને ટ્રોફી સાથે રૂપિયા બે લાખની ઇનામ આપવામાં આવ્યું હતું, જ્યારે રનરઅપ ટીમને ટ્રોફી સાથે રૂપિયા એક લાખનું ઇનામ આપવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટને દરમિયાન યાદગાર અગિયારના કેપ્ટન સલમાનભાઈ મંસૂરીએ પાંચ બોલમાં પાંચ સિક્સ ફટકાર્યા હતા. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન દાહોદના મશહૂર કોમેન્ટર જુનેદભાઈ લેમ્બુ અને ગોધરાના આસિફભાઈ વસ્કા દ્વારા કોમેન્ટ્રી કરવામાં આવી હતી અને લોકોને મનોરંજન કરાવાયું હતું. સમગ્ર આયોજન આકાશભાઈ બારિયા, કિશોરભાઈ બારિયા, ચિંતનભાઈ ભાભોર અને મનીષભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
Vadodara શહેરના ગ્રાઉન્ડ કે દાહોદ, પંચમહાલ અને મહીસાગર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન જે છે પ્રથમવાર કરવામાં આવ્યું હતું. ઓક્શન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જે છે ઓક્શનમાં પાર્ટિસિપેટ કર્યો હતો. હાલ આજે ફાઇનલ મેચ રમાઈ હતી અને ફાઇનલ મેચમાં યાદગાર ઇલેવનની શાનદાર જીત થઈ છે. આપની સાથે યાદગાર ઇલેવનના કપ્તાન જે છે સલમાનભાઈ મંસૂર પ્રયાસ કરીશું. સલમાનભાઈ, ભાગ લીધો હતો, શું કહેશો?
અ, સરસ મજાનું આયોજન હતું. ટુર્નામેન્ટ પણ બહુ સારી હતી અને દાહોદ, પંચમહાલ અને મહીસાગર ત્રણ જિલ્લાની પ્લેયરોની ટુર્નામેન્ટ હતી અને સરસ આયોજન રહ્યું અને અમે રમતા રમતા આગળ સુધી આવીને ફાઇનલ બી.
સલમાનભાઈ, ઓક્શનનું પ્રથમવાર પંચમહાલમાં આયોજન કર્યું, આયોજનને લઈને શું કહેશો? ઓક્શન જે પ્રમાણે આઈપીએલમાં જે રીતે ખેલાડીઓની હરાજી થતી હોય છે એ જ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું હતું, આયોજનને લઈને શું કહેશો?
આયોજનને લઈને એવું કહીએ કે અહીંયાના ઓર્ગેનાઇઝર ચિંતનભાઈ, અ, કિશોરભાઈ, આકાશભાઈ, મનીષભાઈ, હિરણ માસ્ટર લોકોએ સરસ આયોજન કર્યું, સરસ ટુર્નામેન્ટ ચલાવી અને સરસ અમ્પાયરિંગ, સરસ આયોજન અને ઘણું બધું સારું એમનો સપોર્ટ રહ્યો.
બધા ખેલાડીઓને મજા આવી છે. અમે જો આયોજન કર્યું છે એટલે ધ્યાન અમારું આયોજન પર વધારે રહ્યું છે, પણ અમે જો રિવ્યુ લીધા છે ચૌદ ટીમના પ્લેયરોનું, તો એમાંથી એંસી પંચ્યાસી ટકા પ્લેયરોનું એવું માનવું છે કે અમને ખૂબ મજા આવી, સારું ક્રિકેટ રમ્યા, સારી એવી ફિલિંગ મળી કે આવી ટુર્નામેન્ટ આપણે અહીંયા થઈ છે. અને નેક્સ્ટ યર અત્યારથી અમને કહેવા લાગ્યા છે કે બહુ સારી ટુર્નામેન્ટ કરવા જજો, અમે તમને સપોર્ટ કરશું. અને હા, એ કન્ફર્મ છે, એમનો લગાવ જોઈને અમે આનાથી પણ સ્ટાન્ડર્ડ ટુર્નામેન્ટ આવતી સાલ કરવા જઈશું અને સપોર્ટ માટે બધાનો આભાર.
એક આ સરસ મજાની ટુર્નામેન્ટનું આયોજન થયું. એ આયોજનના લીધે ત્રણ જિલ્લામાંથી ઘણા બધા એવા ક્રિકેટરો બહાર આવ્યા કે જેઓ અત્યાર સુધી કોઈ સારી ટુર્નામેન્ટ રમી જ નહોતા શકતા. આ એક એવું સ્ટેન્ડ આવ્યું છે કે જ્યાંથી સારા ક્રિકેટરો બહાર આવી શકશે અને હું આશા રાખું છું કે આવતી સાલ બી આ ટુર્નામેન્ટ થાય અને નવા નવા પ્લેયરોને આગળ વધવાનો મોકો મળે અને અહીંયાથી આગળ જઈ શકે પ્લેયર.
આયોજનની અંદર આપણે તો પહેલાં તો ઓક્શન દ્વારા ટુર્નામેન્ટ રમાઈ અને પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લાના જેટલા પણ ખેલાડીઓ હતા એ બધાને લઈને આપણે આયોજન કર્યું હતું અને એકંદરે આમ તો સફળ જ રહ્યું છે આયોજન, તો એની અમે ખુશી વ્યક્ત કરીએ છીએ બધા આયોજક મિત્રો અને બધા જેટલા પણ મિત્રો અહીંયા અમારા ગ્રાઉન્ડ પર અને અમારા આયોજનમાં આવ્યા છે એ બધા મિત્રોનો અમે આભાર પણ માનીએ છીએ.
કિશોરભાઈ, શું કહેશો તમે આયોજન?
આયોજન કરવામાં ઘણી બધી તકલીફો પહેલાં આવી કે આપણો ઇન્ટરનેશનલ ઇસ્યુ બી હતો એ ટાઈમે, પરમિશનની આ તે બધી તકલીફો પડી અમને બી. તો બી અમે આ જ સિઝનમાં વરસાદ પહેલાં કોઈ બી હાલતમાં ટુર્નામેન્ટ કરવાનું અમે નક્કી કરી રાખેલું હતું. આકાશભાઈ, અમે બધા આયોજક મિત્રો પ્લસ અમારો સપોર્ટ સ્ટાફ જે હતો એ લોકોએ અમને બહુ સપોર્ટ કર્યો. તો બી અમે એવું વિચાર્યું કે આ સિઝનમાં ટુર્નામેન્ટ પૂરી કરવાની છે, એટલા માટે અહીંયા એસઆરપી પર શિફ્ટ કરી અમે ટુર્નામેન્ટ અને અહીંયા પૂર્ણ કરવાનું પૂરેપૂરી અહીંયા એસઆરપીના ગ્રાઉન્ડ સ્ટાફનો બી બહુ અમને સહકાર મળ્યો છે તથા અમારા જે સ્પોન્સરો હતા ચૌદ ટીમ, એ લોકોનો બી બહુ સપોર્ટ મળ્યો છે. અને જે આખી ટુર્નામેન્ટ અમે નાઇટમાં હતી એને ડેમાં બી શિફ્ટ કરી છે. દિવસની આઠ આઠ મેચો અમે રમાડી છે, રાત્રે ચાર પાંચ વાગે બી મેચો પૂરી થઈ છે. તો બહુ ખેલાડીઓ, કેપ્ટનો તથા જે ઓનરો છે એ લોકોએ બી ટુર્નામેન્ટને સફળ કરવામાં અમને બહુ સપોર્ટ કર્યો છે કે આટલા ઓવર ટાઈમ માટે કરીને બી ટુર્નામેન્ટને સક્સેસ કરવા જે તારીખ આપેલી એમાં ટુર્નામેન્ટને પૂરો કરવાનો ટ્રાય કર્યો છે. તેથી અમે બધાનો આભાર માનીએ છીએ અને
આવનાર સમયમાં કયા પ્રકારનું આયોજન રહેશે હવે?
આવનાર સમયમાં ટ્રાય એવો કરશું કે અત્યારે જે સફળતા મળી છે એના કરતાં કંઈક અલગ જ ટુર્નામેન્ટ કરી શકીએ. ડીપીએમ સિઝન ટુ આવશે, એલાઉન્સ થશે, એનું થોડો ટાઈમ લાગશે, આના કરતાં બહુ સારી ટુર્નામેન્ટ થશે.